એક કબૂતર પતંગની દોરીથી ઘાયલ થતાં તેની પાંખ કપાઈ હતી, પરંતુ સુરતના ઇતિહાસમાં પહેલી વખત કોઈ પક્ષીની પાંખ ટ્રાન્સપ્લાન્ટ કરીને તેને નવી ઉડાન આપવામાં આવી. ઘટના એવી છે કે સુરતમાં દોરીથી ઈજા પામેલા બે કબૂતર જીવદયા સંસ્થામાં લાવવામાં આવ્યા હતા, જેમાંથી એક કબૂતર મરી ગયું હતું, પરંતુ તેની પાંખ બીજા જીવિત કબૂતરમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવી અને કબૂતરે ફરી એકવાર નવી ઉડાન ભરી. ડૉક્ટર દિનેશ મૌલિયાએ સફળ સર્જરી બાદ કહ્યું કે
તો એક બર્ડ અમારે ત્યાં આવ્યું હતું, એની સાથે સાથે એક ડેથ બર્ડ પણ આવેલું હતું અને એ જે બર્ડની એક પાંખ, જે વિંગ કહીએ, તે ટોટલી કટ થઈ ગયેલી હતી, પણ એનું બોન હતું, પેલ્વિક બોન, એ કમ્પ્લીટ સારું હતું. તો એની જોડે અમે જે ડેથ થયેલા બર્ડ હતું એની પાંખ એની અંદર ઇમ્પ્લાન્ટ કરીને બેસાડી દીધી છે બોનની અંદર અને સારી રીતે એ સર્જરી સક્સેસફુલ થઈ છે અને એની જે સ્યુચર મટીરિયલ અને બધું વ્યવસ્થિત કરીને પાછું એને ઉડાન ભર્યું છે.